અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક આવેલી પોદાર વર્લ્ડ સ્કૂલ ખાતે વિદ્યાર્થીઓમાં ચૂંટણી અને મતદાન પ્રક્રિયા અંગે કાર્યક્રમ યોજાયો હતો. અંકલેશ્વરની પોદાર વર્લ્ડ સ્કૂલ ખાતે શાળાના અભ્યાસ કરતા ધોરણ ચાર અને બાર ધોરણના વિદ્યાર્થીઓને ચૂંટણી શું છે અને મતદાન કેવી રીતે કરવું તે પ્રક્રિયા સમજાવવા માટેના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉમેદવારી ચૂંટણી કરીએ છે કે તેવી જ રીતે આ ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉમેદવાર તરીકે વિવિધ પોઝિશનની વિદ્યાર્થીઓને ઊભા રહ્યા હતા અને બાકીના વિદ્યાર્થીઓએ તેમની મત આપીને બેલેટ બોક્સનો ઉપયોગ કરીને તથા સાથે જ શિક્ષકો દ્વારા તેમના આઈડી કાર્ડને તેમના આધાર કાર્ડ તરીકે ગણતરી કરીને તેની ચકાસણી કર્યા બાદ તેમના ક્લાસ અને વર્ગ અને તેમની ઉંમર માટેના ચકાસણી કરવામાં આવી હતી, જેથી વિદ્યાર્થીઓને ખ્યાલ આવે કે મતદાનમાં અને તે લોકો અઢાર વર્ષની ઉંમર થશે ત્યારે આવી જ રીતે તેમને મતદાન કરવાનું રહેશે. ત્યારબાદ મત આપ્યા બાદ તેના હાથ પર માર્ક કરવામાં આવ્યું હતું, જેનાથી વિદ્યાર્થીઓને તેમના મતદાન આપ્યોનો સંતોષ અને એક ઉત્સાહ જોવા મળ્યો હતો. શાળાના આચાર્ય ગંગાધર તથા શિક્ષકો અને વિદ્યાર્થીઓ દ્વારા આ મતદાન પ્રક્રિયામાં ખૂબ જ ઉત્સાહ ભાગ ભાગ લીધો હતો.